એ બનાયું રે બનાયું મેં મશીન કેવું બનાયું, પૈસા ડબલ કરવાનું મેં મશીન કેવું બનાયું, બનાયું રે બનાયું મેં મશીન કેવું બનાયું, પૈસા ડબલ કરવાનું આ મશીન કેવું બનાયું.
હેલી રાધડી, આ હું હે?
એ આ પૈસા ડબલ કરવાનું મશીન છે.
હવે તારું બાપ આ તો ખોખું છે.
લી તું હાવ ગાંડી છો, એ મને ખબર છે ખોખું છે, પણ આમ જો મારી પાસે એક આઈડિયો છે. આપણે બે છે ને રૂપિયા વાળિયું થઈ જઈશું, રૂપિયા વાળિયું.
કેમ?
આમ જો આ ખોખું છે ને, હું તને આ 50,000 રૂપિયા આપું, તારે આ ખોખા અંદર કરી જવાનું અને ગામના બધાને કહેવાનું આ પૈસા ડબલ કરવાનું મશીન છે. અને કોક તને આમ જો 500 રૂપિયા અંદર નાખે ને તો તારે 1000 પાછા દેવાના, 1000 નાખે તો 2000 દેવાના. એટલે ગામના બધા માની જાય છે કે હાસુ કાદા મશીન છે. અને આમ જો પછી છે ને ગામનું કોક પૈસા વાળું હોય ને એનો મોટો ધાબ મારવાનો અને બધા છે ને ઝાઝા બધા પૈસામાં મશીન વેચીને ગામ મૂકીને વહી જવાનું.
તો પૈસા વાળા થઈ જાવી હો.
તો હવે છે ને તું એક કામ કર, કોઈ આવે ને એ પેલા પૈસા લે અને આ મશીન અંદર ગરી જા. પછી જો આપણે રૂપિયા વાળા થઈ જઈશું, રૂપિયા વાળા. એ બનાયું મેં બનાયું મશીન કેવું બનાયું. ગરજન હરખી એ હું પેક કરી નાખું.
હા, એ કરી નાખ.
ઓલો ટીટીઓ આવતો લાગે છે. મશીન કેવું બનાયું, પૈસા ડબલ કરવાનું મેં મશીન.
અરે રાધડી, શું છે આ બધું?
હા, આ પૈસા ડબલ કરવાનું મશીન છે.
પૈસા ડબલ કરવાનું મશીન?
હા,
તેમાં જેટલા પૈસા નાખી એના ડબલ થાય?
જેટલા તું નાખ ને એના ડબલ થઈને આવે. આ તો મેં ખાસ અમેરિકાથી મંગાવ્યું છે.
હા, શું કા?
હા
આ તો મારી પાસે 500 રૂપિયા છે, તો આમાં 500 રૂપિયા નાખું તો 1000 રૂપિયા નીકળશે.
હા, 1000 નીકળે જ ને.
હા તો રે 500 રૂપિયા નાખું.
નાખ અહીં નાખ.
કેટલીક વાર લાગશે?
હમણાં તરત ને તરત 1000 બારા.
હે?
હા, મારા મશીન 1000 રૂપિયા બહાર આવવા દેજે.
આયા આયા. એટલે હા, નહીં, આ તો હા શું કે 1000 રૂપિયા થઈ ગયા. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો.
તો પછી આમ જો તું છે ને ગામમાં જા અને બીજા કોઈને ડબલ પૈસા કરવા હોય ને એને કહેજે, બિચારા ઘણાય ગરીબ છે, ડબલ પૈસા થાય ને તો ઘર હાલે.
હા, એ તારું હાસુ હો. આનું ગામમાં જાવ અને બધાને કહેશો
બધાને કહેજે હો.
એ હો.
ગયો ગયો મુર્ગો ગયો. આમ જો પુડલી, ઓલો અડલો નો રહ્યો એ ગયો છે અને બધાયને કીસે ગામમાં જઈને કે પૈસા ડબલ કરવાનું મશીન આવ્યું છે, અને પછી જો મોટો જબરો ધાબ મારીને ભાગી જાવ છે.
હા. હા, તો આપણે બે પૈસા વાળ્યું થઈ જઈશું.
હા ઓ તું અંદર ને અંદર રીજે, હમણાં પાછો આવશે.
યા.
એ બનાયું રે બનાયું મેં મશીન કેવું બનાયું.
ને ફોને લાગતો નથી મારો, એનો ક્યાં વહી ગયો છે?
<laughs> સામો પડી ગયો. અરે અરે હરખા ઉભો રે, એક વાત કહું તને. ઓલી આપણા ગામની રાધડી નો રહી, એ પૈસા ડબલ કરવાનું મશીન લાવી છે.
હા, પૈસા ડબલ કરવાનું હવે ન હોય કાકા.
હા, એટલે આ ખોટું નથી કેતો, હાસુ કહું છું. જો મેં ડબલ કર્યા, મારી પાસે 500 રૂપિયા ખાલી હતા, તે 500 નાખ્યા ને તે 1000 નીકળ્યા. જો.
સાચું કા?
હા, એ ઓલી શેરીમાં જ છે.
એ ક્યાં હે મશીન? ઓલી શેરીમાં જેવું જોતો આવું હમણાં.
હા હા, જોતો આવ્યો. આમ જો, હું બીજા પૈસા લેવા જાઉં છું મારા ઘરે.
હા લેતો જા.
હા, જા જા, કયું કા.
સાચું છે?
હાલો હાલો ડબલ કરવા હોય નાખો પૈસા.
આ હજાર નાખ્યા. હા.
હમણાં 2000 તમારા બાર આવશે.
આયા આયા આયા. અરે અરે 2000.
તો પછી
મેં 1000 રૂપિયા નાખ્યા ને 2000 ડબલ થઈને આયા.
હાલો હાલો બીજા નાખો બીજા.
લો 1500 રૂપિયા નાખો છો રાધડી.
એ આ નાખો. હા જો 3000 થઈને આવ્યા તમારા.
હા, 3000 રૂપિયા થઈ ગયા હો.
તો પછી
એ હું 500 નાખું. 1000 થઈને આયા હો.
તો પછી
એ રાધડી, આ સાચું કા ડબલ થાય
હા લે, તે આ બધા શું ખોટા હશે? આમાં જેટલા પૈસા તમે નાખો ને એના ડબલ થઈને બહાર આવે.
હે? તો મારે કરવા ડબલ,
હા તે નાખ પૈસા,
પણ અત્યારે નથી. રે હું સરપંચ પાસે જાવ ને પૈસા લેતો આવું.
હા તે લેતો હોય અને સરપંચ ને ડબલ કરવા હોય ને તો એને કેજે હો.
એ ઓ હમણાં આવું.
હા હા જા જા. એ પુડલી નક્કી હવે મોટો મુર્ગો ફસાય છે હો.
હા, અને મુરઘો નહીં ફસાય તો આપણા બેનો ટકો થઈ જાય છે.
એ ફસાય છે મને વિશ્વાસ છે. હમણાં જો ઈ સરપંચ લઈને આવે ને પછી કાંતક તો સરપંચ ને મશીન વેચી દઈશું અને કાંતક તો ઝાઝા પૈસા નાખશે ને ધાબ મારી દઈશું. એ બનાયું રે બનાયું મશીન કેવું બનાયું.
એ સરપંચ, એક કામ છે તમારું.
એટલે હરખા, તું પેલા મારી એક વાત સાંભળ.
હા, શું
તારો ઉપાડ મારા ઓલે બહુ બોલે છે, એટલે પૈસા સિવાય તું બધું માંગજે. બોલ, શું કામ છે?
કામ? પૈસાનું જ છે,
એક રૂપિયો નથી દેવાનો, જા તું નીકળ.
પણ તમે મારી વાત તો સાંભળો.
શું હે બોલ?
ગામમાં ખબર છે એક નવીન વાત આવી છે?
શું નવીન?
ઓલી રાધડી નો રે કે પૈસા ડબલ કરવાનું મશીન લાવી છે.
હા, તારો બાપ પૈસા છાપવાનું મશીન આવે, કાંઈ ડબલ કરવાનું થોડું મશીન આવે.
હવે હું મારી નજરે જોઈને આવ્યો હોઉં સરપંચ.
શું રાંગા મારે સામ આમ જાતો બારો નીકળતો જાતો.
એમ કરો, આખું ગામ કરાવે છે તો આપણે જોવામાં તમને શું વાંધો છે?
શું કીધું? આખું ગામ પૈસા ડબલ કરાવે?
હા,
અરે બાપરે, આ ગામના જો પૈસા ડબલ કરવી લેશે ને તો મારા કરતા ડબલ પૈસા વાળા થઈ જશે. એક કામ કર, જો આવા થાય છે હોય ને તો મારા પૈસા ડબલ કરવી લો. ઉભો રે, હું મારા બધા પૈસા જમીનના કાગળિયા ને બધું લેતા આવું.
મારા હાટું લેતા આવજો થોડા.
હા હા, તું હું રે.
એ ગાયો ગા.
આવી ગયો આવી ગયો. આવા થાય છે એને.
એ હા પણ
હાલ હાલ, પેલા જોવું છે, હાલ.
હાલો હાલો, જેને ડબલ કરવા હોય ને ઈ હઠ પૈસા નાખો એટલે ડબલ થઈને બહાર આવશે.
હાલ્યો મારે 1000 રૂપિયા.
1000 રૂપિયા હે? એ આ 1000 હમણાં 2000 થાય છે જો. આ તમારા 2000 રૂપિયા થઈ ગયા ને 2000.
હા હા,
મારે 500 નાખો.
500 નાખવાના, નાખો નાખો 500 રૂપિયા.
હે રાધા, તે પૈસા ડબલ કરવાનું તું મશીન લાવી હો?
હા હા, જોવો ને આ બધાના ડબલ પૈસા થાય છે. એને 500 નાખ્યા ને 1000 આવ્યા. હવે તમે નાખો કુસકાકા, કેટલા નાખો છો?
મારે 500 રૂપિયા નાખવા છે.
હા નાખો નાખો, જો લઈ લો, 1000 રૂપિયા આવ્યા તમારા.
હે રાધડી, મારો વારો પેલા લે, હું સરપંચ છું.
હા
હે આમ રે,
હા, પણ એ પણ ઉભા તો રહ્યો, અમને નાખવા જ દ્યો પૈસા.
એને પછી તું પછી પૈસા નાખવા આવજે, અત્યારે હું સવા માગો રે. હાલે એમ જો, હું 500 રૂપિયા નાખું છું, જો આના ડબલ થાય ને તો બધાય નાખવાના છે.
એવું છે હે? એટલે તમને હજી વિશ્વાસ નથી આવતો.
એમ વિશ્વાસ ક્યાંથી આવે? મારે મારી આંખેથી જોવું પડે.
હા તે કાંઈ વાંધો નહીં, આ તમારા 500 છે ને, આ મેં 500 નાખ્યા અંદર અને હમણાં આવશે 1000 થઈને.
હમણે ખબર, હમણે ખબર.
જો આવી ગયા.
અરે બાપ રે, આ તો હાસુ કા હજાર થઈ ગયા. એ હરખા લાય, એ સુટકેસ લાય, આય લાય.
અહીંયા હાલો, તમને એક વાત કહું.
તારો બાપ બધા પૈસા નાખી દેવા હે.
પણ તમે આંકા આવો ને, એક વાત કહું, આ પૈસા તો આપણે ડબલ કરી નાખશું, પણ હારે હારે ગામના પૈસા વાળા થઈ જશે ડબલ કરી કરીને.
એટલે એ વાત તારી હાચી હો.
હું શું કહું છું, મશીન જ આપણે લઈ લેવી,
હા, <laughs> પછી ગામના હતા અહીંયા ની અહીંયા રીશે ને આપણે અબજોપતિ.
આપણે રાત દી ઈ જ કરશું.
હે રાધડી, મારી વાત સાંભળ, અમારે પૈસા ડબલ ન કરવા, તારે પૈસા જોતા હોય એટલા બોલ, અમને આ મશીન તું વેચી દે.
હા. એ સરપંચ, આ મશીન કઈ હું વેચવા થોડી લાવી સૌ? આ મશીન એકવાર જ આવે, બીજી વખત આવે નહીં. હવે આ મશીન હોય તો માણસ તો ગમે તેટલો રૂપિયા વાળો થઈ જાય, એમ થોડી કાંઈ વેચું.
એ રાધડી આપી દે ને, આમ શું કરે તું?
પણ સરપંચ, આ મશીન વેચાય જ નહીં. ગમે તેટલા પૈસા તમે નાખો તો ડબલ થાય, તો મારે પૈસાની શું જરૂર?
હા, આમ તો જો આ શું તારે અમને મશીન દેવાનું છે. હું સૌ સરપંચ, પછી જો પોલીસ ને કહીશ ને તો પછી આ બધું હલવાઈ જશે.
એ સરપંચ સાંભળો, આમ જો તમને મશીન વેચું પણ આના પૈસા બહુ વધારે છે હો.
અરે તારે જોતા હોય એટલા બોલ, મૂળ તો આ પૈસા ડબલ કરવાનું મશીન અમને આપી દે.
આમ જો 1 કરોડ રૂપિયા રોકડા, તમારી ગામમાં જમીન રહી અને ઓલો તમે મુંબઈ બંગલો નથી બનાવ્યો એ બંગલોય મારા નામે, બધુંય મારા નામે કરજો તો આ મશીન તમને આપું.
એ વાંધો ને વાંધો ને, લાય લાય અહીંયા લાય. સમજો, આમાં રોકડે રોકડા 1 કરોડ રૂપિયા પીડ્યા છે અને મારા કાગળિયા છે, બધું તું લઈ જા, જમીન બમીન બધું જા, બધું છે.
હા, આમાં બધુંય છે ને? બધું મને દેખાડો હરખું, એમ થોડી કાંઈ માનું.
હા હા, એ જો તું જો, તને વિશ્વાસ ના આવતો
હા, એટલે હા,
જો. હે હાલે
કાગળિયા એમાં જ છે ને?
આ બધું કમ્પ્લીટ જો. હે
હા, તે હારું, વાંધો નહીં. આ મશીન તમારું, બીજું શું હવે? મારે તો ઘણું વેચવું નતું, પણ આ તો તમે માનતા નથી ને એટલે. હા, તો સારું, હવે હું જાઉં છું હો. આ મશીન તમે તમારે લઈ જજો.
હા હા, સરખા ઉપાડ મશીન ઉપાડ. હા હા, હવે કરોડપતિ આપણે.
હવે રાત દી સાહેબ સાહેબ જ કરવા.
હા હરખા, આપણે આવી ગયું પૈસા ડબલ કરવાનું મશીન.
હવે જો પૈસાના ઢગલે ઢગલા.
હા હા, સમજો, હવે પૈસા આમાં નાખી અને હમણે ડબલ થાય. એટલે હરખા, તારો બાપ મારી પાસે પૈસા હતા એ બધા જ મેં રાદડી નાખી દીધા, હવે મારી પાસે એક રૂપિયો નહીં રહ્યો. તારી પાસે હોય નાખીને આમાં હમણે ડબલ થાય એટલે પાછા.
સરપંચ, મારી પાસે 500 રૂપિયા ઘરે દેવાના મારે.
એટલે હમણે ડબલ થઈ જાય છે ને એટલે તને હું દઈ દઈશ એ પૈસા, પછી તું ઘર દઈ દીજે.
આ તો મારો ભાગ હોય એમાં,
તારો બાપ મશીન મેં લીધું છે વેસાતું અને તારે ભાગ જોઈએ અડધો, એમ નો હાલે.
તે પૈસા મારા તો ભાગ નો જોઈએ મારે.
તને કીધું ને, લાય લાય પૈસા દે.
તો પગાર વધારી દીધો મારો.
હા વાંધો નહીં, તું લાય ને ભાઈ.
હાલ્યો, એક જ છે આ મારી પાસે હો.
હમણે 500 ના 1000 નાખું છું.
નાખો નાખો.
હે માં, હા નાખું છું. આ હા યા નીકળ નીકળ,
હાય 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 હાય
એ નીકળ, ગાયે ગા 500 ના 1000 કરીને દે.
હાય.
એટલે હરખા, આ મશીનમાં ડબલ કેમ પૈસા નો છે?
આ અત્યાર સુધી ઓલી ડબલ કરતી હતી, ગરમ નહીં થઈ ગયું હોય ને મશીન?
એટલે આ એવું જ કઈક દેખાય. એ શું કરે
ફૂંક મારું થોડુંક ટાટું થઈ જાય.
એવું? પેલા હજી નો કાઢ્યા ને ડબલ,
એ સોટી ગયું છે હો મશીન.
તો તારો બાપ હવે હું કરશું?
હવે શું કરવાનું? રાધડીને બોલાવી આવી, એને આવડતું હોય ને.
હે હા, એ મશીન લાવી એને હમું કરતા આવડતું હોય.
હા હા હા, મારા 500 કાઢવા જશે ને બાર.
હાલ હાલ, કાંઈ કા રાધાને બોલાય આવી, હાલ.
હાલ.
હે રાધડી, હે રાધડી, હાલે રાધાના ઘરે તારું માર્યું.
હા, એ ખબર ક્યાં ગઈ છે?
આ શા ગઈ? એની માને ઓલું મશીન બગડ્યું, એ રાધા સિવાય હવે કોણ હમું કરી દીશે?
આવશે પણ એ ક્યાં જાય છે?
હા, એ વાત હે છે.
હે રામો, હેલ તો. હે, આ રાધડી ક્યાં ગઈ છે?
હા, રાધડી રાધડી તમને બધાને લૂંટીને ભાગી જાય અને એરપોર્ટે હોતા કોઈ જાય.
હે
હા.
અરે બાપરે, મારા કરોડો રૂપિયા, મારી જમીનો,
એ એ સરપંચ, એ શું થયું?
મને લૂંટી ગઈ.
એ સરપંચ, એ રામુ, આને દવાખાને લઈ જાવ જશે. આને હુમલો આવી ગયો. હે, અને તો રગાઈ બંધ થઈ ગઈ. એ સરપંચ, સરપંચ, સરપંચ.